છેલ્લા 3 દિવસથી સાર્વત્રિક વરસાદ છે. 3 દિવસમાં 6 ઈંચ વરસાદ પડ્યો. ખેડૂતો ખુશખુશાલ થયા છે. સારા વરસાદના કારણે જળાશયોના જળસ્તર ઊંચા આવ્યા. ખેડૂતોએ મકાઈ, કપાસ, પપૈયા, શેરડીનું વાવેતર કર્યું છે. અપેક્ષા પ્રમાણે વરસાદ પડતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે.
આ વરસાદની જરૂરિયાત પ્રમાણે વાત કરીએ તો છેલ્લા 15-18 દિવસથી ખુલ્લું હતું વાતાવરણ ને બિલકુલ તાપ હતો અને ખેડૂતો નવું વાવેતર કરી ચૂક્યા હતા કેળ, શેરડી, પપૈયામાં. તો જરૂરિયાત હતી ને સમય પ્રમાણે આવી ગયો, તો એ પ્રમાણે. અને આમ જો વાત કરીએ તો મઘા નક્ષત્રનું પાણી ગણે અત્યારે, તો ખેતી માટે એક ઘણું સારું નીવડ્યું છે. અને Narmada ડેમની વાત કરીએ તો ગયા વર્ષની સરખામણીએ આ વખતે પણ એ લોકોએ આયોજન પ્રમાણે ઘણી સરસ રીતે પાણી છોડ્યું છે અને નથી નુકસાન પણ કોઈને ગયું, એટલે એ લોકોનું પણ આયોજન ઘણું સારું નીવડ્યું છે.
જો વરસાદ બંધ થાય તો શું પરિસ્થિતિ થાય ખેડૂતોની?
વરસાદ બંધ થાય તો લગભગ જરૂરિયાત પ્રમાણે કૂવા ચાલુ કરવાની જરૂર પડે અને આગામી મહિનામાં આવો ધીમી ધારે જો વરસાદ આવે તો ખેડૂતો માટે ઘણું સારું રહે અને પાક માટે પણ ઘણું સારું રહે.
વાત કરીએ.